હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? ઓમ નમો નારાયણ. હું છું ભગવતી બેન ગોસ્વામી. ચાલો ફ્રેન્ડ, આપણે જઈએ છીએ હળદર. બોટાદ પાસે અમારું ગામ આવ્યું છે, ત્યાં જઈએ છીએ. આજ રામનવમ છે, અમારે વેરીગર બાપુની તિથિ છે, એટલે ચાલો અમે નીકળવાની તૈયારી કરવી છે. ફ્રેન્ડ, અહીંયા બધા પ્રસાદી લેશે, બધા ઘરના આવી ગયા છે. મંદિરે જઈ અને અમે પ્રસાદી વેરીગર બાપુની તિથિની જુવારી દીધી છે અને હવે બધા જમવા બેઠા છે. ફ્રેન્ડ, તમે પણ ચાલો જમવા. જમવામાં છે ફ્રૂટ સલાડ અને પૂરી. અહીંયા બધા અમે બેઠા છીએ ઘરના, કોક પાણી પીવે છે, બધા બેઠા છે, બીજા બધા જમે છે. વિજયભાઈ અમારે પૂરી કરે છે. સલાડ, ફ્રૂટ સલાડ છે અને બટેકાની ભાજી છે, પાપડ, પૂરી એવું બધું જમવાનું છે. બધા ઘર ઘરના બધા ભાઈઓ બેસી ગયા છે, બે ચાર જણા છોકરાઓ બાકી છે, એ બધું પીરસે છે. બધા જમી લે પછી આ બધા બેસે વારા ફરતી. અમે બધા રામનવમની વેરીગર બાપુની તિથિ ઉજવીએ. હેલો ફ્રેન્ડ, હવે હળદરથી અમે જઈ રહ્યા છીએ દેવધરી. દેવધરી ખોડિયાર માની લાપસી કરવા જાય છીએ, તમે પણ ચાલો. ફ્રેન્ડ, હવે અમે દેવધરી પહોંચવાની તૈયારીમાં છીએ. જો કેવો સરસ રસ્તો છે, આજુબાજુમાં ડુંગર છે, કેવું રણિયામણું છે. હવે અમે પહોંચવાની તૈયારીમાં છીએ. દેવધરી ખોડિયારમાંના મંદિરે પહોંચ પહોંચી જઈશું. એકદમ સરસ ત્યાં બાજુમાં તળાવ છે. ખોડિયારમાંની લાપસી કરીને પછી અમે વહી આવવાના છીએ. અહીંયા રાતે કોઈ રહેતું નથી મંદિરે, એટલા માટે. હવે ગેટ આવવાની તૈયારી છે.
જુઓ, હવે અહીં વાંક વળશું અને થોડાક આગળ હાલશું એટલે તરત ગેટ આવી જશે. જુઓ, ગેટ દેખાય છે ને, આ આવી ગયો દેવધરી. આપણે પહોંચી ગયા માતાજીના મંદિરે, ખોડિયારમાંના. દેવધરી ગામ બાજુમાં છે. આજુબાજુમાં ગામ બે ત્રણ ગામ છે, એની વચાળે ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અમે બધા દર વર્ષે ત્યાં લાપસી કરવા જઈએ છીએ ખોડિયારમાંના મંદિરે. હવે આપણે પહોંચી ગયા ખોડિયારમાંના મંદિરે. હવે તમે પણ દર્શન કરશો.
જો આ ખોડિયાર માના દર્શન કરી લો.
હવે આ ખોડિયારમાંનું તમે પણ આઈ શ્રી ખોડિયાર માતની જય. તમે પણ ફ્રેન્ડ ખોડિયારમાંના દર્શન કરી લ્યો. આ દેવધરી અમે દર વર્ષે લાપસી કરવા આવી, કુટુંબના બધા ઘરના જેને ટાઈમ હોય એ બધા આવે. સામે લાપસી કરવાની તૈયારી કરવા માંડ્યા છીએ. અહીંયા નાના માછલાઓને બધા લોટ વધ્યો હતો ને બધા લાવીને ઝીણી ઝીણી ગોળીઓ કરીને બધા માછલાને ખવડાવી છે. તો ફ્રેન્ડ, તમે પણ ચાલો, રણિયામણું સ્થળ છે. જય ખોડિયારમાં. કેવું સરસ રણિયામણું સ્થળ છે ફ્રેન્ડ. અહીંયા જો લોટની ગોળી નાની નાની કરીને તળાવમાં બાજુમાં બધા ફેંકે છે. માછલા બહુ મોટા મોટા સરસ છે, તે બધા જો ખાવા માટે આવે છે.
બધા.
અહીંયા લાપસી બનાવવાની તૈયારી ચાલુ છે. લાપસીનું આંધણ મેકાઈ ગયું છે, એમાં ગોળ અને પાણી બે ઉકળે છે. આ બાજુ મગની દાળ ઉકળે છે. આ રહી રમાબા અમારા લાપસીને મોણ, લોટને મોણ આપે છે. અહીંથી કેવું સરસ રણિયામણું સ્થળ દેખાય છે. આ કૂવો છે આગળ ને આ ખોડિયારમાંનું મંદિર છે. કેવું સરસ લાગે છે આ માઘેથી જોઈ તો.
હવે જે લાપસીને મોણ આપ્યું હતું એ પણ આ
પાણી જેવું હારી પટ ઉકળી ગયું. પછી એમાં એ જે મોણ આપેલો લોટ હતો એ આમાં એ લોટ આમાં નાખી દીધો અને અમારા રમાબા લાપસી હલાવે છે અને અમે બધા બેઠા છીએ આ બાજુ. થોડાક આ બાજુ બેઠા. અહીંયા મહાદેવજીનું મંદિર છે, તમે પણ દર્શન કરી લ્યો. જય મહાદેવ. દેવધરીના મહાદેવ છે. અહીંયા અમારે લાલાભાઈ ફોનમાં વાત કરે છે. પાછું આ કૂવાનો સીન આવી ગયો છે, બહુ સરસ લાગે છે. છોકરાઓ એમાં બધા રમત કરે છે ખોડિયારમાં કે. અને આ અમારે ખોડિયારમાં જે છે એના બાજુમાં જૂનું સ્થળ છે ખોડિયારમાંનું, એથી પણ દર્શન કરી લો. અમારે પહેલાં લાપસી અહીંયા જોવારવાની. આ પણ માતાજીના છે, તમે પણ દર્શન કરી લો ફ્રેન્ડ. અને કાંઈ ભૂલચૂક થતી હોય તો સ્વીકારી લેજો.
પેલા બધે સાંડલા કરી. હાલો કૃષ્ણા, આયા.
અંદર સાંટે.
બધાને સાંડલા કરી અહીંયા.
ફ્રેન્ડ, આપણે નીકળી ગયા છીએ દેવધરીથી લાપસી કરીને ઘરે જવા. લાપસી કરી રહ્યા પછી બધા જમ્યા અને પછી જમીને હવે જાય છે હળદર.